આજથી બરાબર બે વર્ષ પહેલા અમદાવાદના ચીટરે પાર્લે પોઈન્ટ્સના ટ્રાવેલ એજન્ટ પાસે ફ્લાઇટની ટિકિટ બુકિંગ કરાવ્યા બાદ ચોપન હજાર રૂપિયાની છેતરપિંડી કરી હતી. આ કેસમાં ઉમરા પોલીસે આરોપીને આણંદ જેલથી ટ્રાન્સફર વોરંટથી લાવીને ધરપકડ કરી હતી. આરોપીએ છેતરપિંડી કરીને રૂપિયા મુંબઈના ડાન્સ બારમાં પણ ઉડાવી દીધા હતા. એ તો ઠીક, તે તાજ હોટલમાં પણ રોકાતો હતો. ઉમરા પોલીસથી મળેલી માહિતી મુજબ, પહેલા મૂળ રાજસ્થાન અને હાલ અમદાવાદ ખાતે રહેતા જિગ્નેશ ચંપકલાલ શાહે પાર્લે પોઈન્ટ સરગમ શોપિંગ સેન્ટરમાં ટ્રાવેલ એજન્ટની ઓફિસ ધરાવતા સમીર મોદીને દિલ્હીથી અમદાવાદની ફ્લાઇટની ઇમરજન્સી એર ટિકિટ બનાવવાની વાત કરી હતી. ટ્રાવેલ એજન્ટ સમીર મોદીએ જિગ્નેશ શાહના કહેવા મુજબ એર ટિકિટ બનાવી દીધી હતી. તે સમયે ઠગે રાહુલ મલ્હોત્રાના નામનું આધાર કાર્ડ મોકલ્યું હતું. સાથે તેણે મુંબઈથી જયપુર અને જયપુરથી સુરતની ટિકિટ બુક કરાવી હતી. એર ટિકિટ બુક કરાવી તેના રૂપિયા આંગળીયાથી મોકલી આપવાની વાયદો કર્યો હતો. ત્યારબાદ અડાજણ ખાતે ધરતી કોમ્પ્લેક્સમાં આવેલા જેડી એન્ટરપ્રાઇઝમાંથી બોલું છું કહી ફોન કરી તમારા રૂપિયા આવ્યા છે, લઈ જાઓ તેમ જણાવ્યું હતું. ટ્રાવેલ એજન્ટ સમીર મોદી જ્યારે રૂપિયા લેવા માટે અડાજણ ધરતી કોમ્પ્લેક્સની ઓફિસે ગયો તો જાણવા મળ્યું કે આવી કોઈ જ ઓફિસ જ નથી. આ સમીર મોદીએ જિગ્નેશ શાહ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. ચીટર જિગ્નેશ શાહે સુરતમાં અન્ય ટ્રાવેલ એજન્ટોને પણ શિકાર બનાવી લાખોની ચીટિંગ કરી હતી. આ રૂપિયા તેમણે મુંબઈમાં ડાન્સ બારમાં ઉડાવી દીધા હતા. તે ફાઇવ સ્ટારમાં રોકાતો હોવાનું પણ જાણવા મળ્યું છે. જિગ્નેશ શાહ અગાઉ તો આણંદ સાયબર ક્રાઇમમાં હાથે પકડાયો હતો. તેથી સુરતના ઉમરા પોલીસે આરોપીનો ટ્રાન્સફર વોરંટથી કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.